જય યોગેશ્વર. આજે વાત કરવી છે પચાવેલું તત્વજ્ઞાન. દુનિયાભરમાં સ્વાધ્યાય પરિવારના સુંદર વિચારો લઈ જનાર પૂજ્ય દાદાજી પાંડુરંગ આઠવલેજી હંમેશા કહેતા કે પોતા માટે કામ કરે એને આસક્તિ કહેવાય, બીજા માટે કામ કરે એને સંસ્કૃતિ કહેવાય, ભગવાન માટે કામ કરે એને ભક્તિ કહેવાય અને કર્મો કર્યા પછી પણ અલિપ્ત રહે એને વિરક્તિ કહેવાય. આમ આપણે અનેક કર્મો કરતા હોઈએ છીએ, પરંતુ ઘણી વખતે કર્મોની અંદર પણ અલગ અલગ વિભાગ, અલગ અલગ આસક્તિ જોડાયેલી હોય છે. એક વખત એક મહારાજ સુંદર મજાની કથા કરતા. એક ગામની અંદર તેમને કથા રાખી અને દરરોજ ગામના લોકો એ કથા સાંભળવા આવે. એમાં એક શેઠ દરરોજ નિયમિત કથા સાંભળવા આવી જાય. સમય શરૂ થાય એટલે શેઠ હોય જ અને સુંદર રીતે એ કથા સાંભળે. દરરોજ મહારાજનું ધ્યાન એ પંડિત જે શેઠ હતા તેના પર જાય. આવા ઘણા બધા દિવસો પસાર થઈ ગયા. પેલા શેઠ નિયમિત આવી જાય અને જ્યારે કથા પૂરી થાય ત્યારે જાય. એક વખત કથા શરૂ થઈ પણ શેઠ ન આવ્યા. પેલા મહારાજનું ધ્યાન તે તરફ ગયું. કથા શરૂ થઈ ગઈ છતાં પણ શેઠ ન આવ્યા. કથા અડધી પૂરી થઈ ગઈ છતાં શેઠ ન આવ્યા. આજ મહારાજનું ધ્યાન પણ કથામાં નથી. એમના વિચારો, એમનું મન પણ આજે ડામાડોળ છે. એ વિચારે છે કે આટલા દિવસથી નિયમિત શેઠ આજે આવ્યા કેમ નહીં, અને એ પણ શું થયું છે એના વિચારમાં પડી ગયા. કથા થોડીક બાકી હતી ત્યાં શેઠ આવી ગયા. શેઠ બેઠા. તરત કથા પૂર્ણ થઈ એટલે મહારાજે શેઠને કહ્યું, કેમ શેઠ આજે આવું થયું, આજ કેમ તમે મોડા આવ્યા? ત્યારે શેઠે કહ્યું કે મહારાજ, અમે તો સંસારી માણસ, ક્યારેક સંસારમાં અટવાઈ જઈએ, કામની અંદર ખોવાઈ જઈએ એટલે ભૂલાઈ જાય, આવું બની શકે. ઘણા સમયથી મારા ઘરે એક મહેમાન આવ્યા હતા. આજે મહેમાન ગયા એટલે વળાવવા ગયો, એમાં થોડુંક મોડું થઈ ગયું. બાજુમાં બેઠેલા ભક્તએ મહારાજને કહ્યું કે આ શેઠ કયા મહેમાનની વાત કરે છે તમને ખબર છે? ત્યારે કથા કરનાર મહારાજ કે ના, એમના ઘરે એક 20 વર્ષનો જુવાન જોધ દીકરો હતો. એ આજે એમની પેઢી સંભાળતો હતો, પણ આજ સવારમાં અચાનક તેમનું મૃત્યુ થયું. એમની સ્મશાન યાત્રાની અંદર આ શેઠ ગયા હતા એટલે તેમને મોડું થયું અને સ્મશાન યાત્રા પૂરી થઈને તો સીધા જ એ અહીં આવ્યા છે. મહારાજ વિચારમાં પડી ગયા કે હું આટલી કથા કરું છું છતાં પણ આવી દ્રઢતા મારામાં નથી આવતી. આ શેઠમાં દ્રઢતા તો જુઓ, આમને તો તમામ તત્વજ્ઞાન બરાબર હૃદયની અંદર ઉતારી લીધું. આમ સાંભળ્યું નહીં, પરંતુ અનુકરણની અંદર તેમને મૂક્યું, તેનું અનુચરણ કર્યું અને પોતાના જીવનની અંદર એ અપનાવી લીધું. ધન્ય છે આ શેઠને. શેઠે કહ્યું કે એવું કંઈ નથી, આ મારો દીકરો છે એ લેણદાર તરીકે આવ્યો હશે. 20 વર્ષ સુધી એ મારી સાથે રહ્યો, ઘણું બધું મને આપ્યું, ઘણું બધું મેં એને આપ્યું, આથી મારું લેણું ચૂકતે થઈ ગયું. આથી મને આજે ખૂબ હળવાશ થઈ છે કે મેં મારું ઋણ અદા કર્યું અને ભગવાનનું ધાર્યું હતું એ થયું. એમાં તો હું શું કરી શકું? હું તો માત્ર કર્મ કરી શકું. આટલું ઉમદા તત્વજ્ઞાન સાંભળી આજુબાજુ બેઠેલા લોકોની આંખમાં પણ આંસુ આવી ગયા કે જે ખરેખર શેઠે કથાને પચાવી પાડી. આમ દ્રઢ અને ઉમદા તત્વજ્ઞાન દાદાએ સૌ લોકોને પ્રેમથી આપ્યું. ગીતાજીના એક એક અધ્યાય, એક એક વાત પ્રેમથી પાઈ અને અનેક લોકોના જીવન પરિવર્તિત કરી દીધા. આજે પણ દાદા આટલા વર્ષોથી આપણી વચ્ચે નથી, છતાં પણ તેમના વિચારોથી આપણે સમૃદ્ધ છીએ અને ઘર ઘર સુધી વિચારો આ પરિવાર લઈને જઈ રહ્યો છે. વંદન છે તેમને. નહીં ટિકિટ, નહીં કોઈ પ્રકારની આશા નહીં, ટાઈમ ટિકિટ અને બધું પોતાનું લઈ અને નીકળી જાય અને હંમેશા નિસ્વાર્થ પ્રમાણે કામ કરે એવા દરેક સ્વાધ્યાય પરિવારના ભાઈઓને પણ વંદન કરવાનું, ભાઈઓ બહેનોને વંદન કરવાનું જરૂર મન થાય.